તો મિત્રો, આપણે રેડિયમથી આપણું Paliyad Nu Rajwadu એવી યુટ્યુબ આઈડી આપણે નાખવા માટે આપણે અહીંયા રેડિયમનું કામ કરાવવા માટે આવી ગયા છીએ મિત્રો. જે કપાવવાનું પણ ચાલુ થઈ ગયું છે, તે આપણે ટ્રેક્ટરમાં લાગી જાય પછી મિત્રો આપણે એનો પણ એક વિડીયો બનાવી, પછી એ પણ આપણે તમને દેખાડું મિત્રો. જો આપણે કામ ચાલુ છે, મશીને એનું કામ ચાલુ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, આપણે જે આપણા ટ્રેક્ટરમાં જે આપણું આઈડી અને જે આપણે દાદાની દયા અને ઝૂંપાળી સદા સહાયથી તે બધું જ આપણે રેડી થઈ ગયું છે, જે આપણા ફાઇબર વુડ સાથે આપણે લગાડવાનું છે મિત્રો. તો મિત્રો, આપણી આઈડી લાગી ગઈ છે એક સાઈડ, જે આપણી યુટ્યુબની આઈડી છે મિત્રો, Paliyad Nu Rajwadu. જો મિત્રો, એક સાઈડ લાગી ગઈ છે આઈડી, બીજી સાઈડ આપણે લગાડવાની છે. જેણે જેણે મિત્રોએ ફોલો ન કરી હોય અથવા સબસ્ક્રાઈબ ન કરી હોય તે બધા જ મિત્રો સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો મિત્રો. ઓલી સાઈડ મિત્રો ઊભું રહેતા ફાવતું નહોતું, એટલા માટે આપણે આ સાઈડ ટ્રેક્ટર ફેરવી નાખ્યું છે અને આ સાઈડ આપણે લગાડવાની બાકી છે. પહેલી સાઈડ આપણે લગાડી દીધેલી છે પહેલાં. આપણે આગળ જે દાદાની દયા લખાવવાનું છે તે પણ લખાઈ દીધું. જો મિત્રો, બહુ મસ્ત લાગે છે.
તો આપણે બીજી બાજુ પણ આપણી યુટ્યુબની આઈડી લગાડવાનું ચાલુ કરાવી દીધું છે. જે કારીગર ચડી ગયા છે ટ્રેક્ટરમાંથી અને આઈડી ચોંટાડી પછી તમને મિત્રો દેખાડું. તો આપણે બીજી સાઈડ પણ આપણી આઈડી લાગી ગઈ છે. તો પાછળ પણ આપણે ઝુપાળી સદા સહાય તે જે અમારા કુલદેવનું નામ છે તે આપણે લખાઈ નાખ્યું છે મિત્રો.
એક હિન્દી અને એક ગુજરાતી.
તો આપણે આપણી જે યુટ્યુબ આઈડી જે આપણે ટ્રેક્ટર જ્યારે હાંકવી અને આપણે હેન્ડલની આગળ દેખાય ને એ રીતના મિત્રો લગાડવાનું કરી દીધું છે આપણે અહીં ચાલુ, કારણ કે ગમે ત્યારે વિડીયો ઉતારવી એટલે આપણે આઈડી આપણી યુટ્યુબમાં આવી જવી પડે મિત્રો. જો એ રીતે આપણે અહીંયા આઈડી આપણે લખી વાળી છે મિત્રો. વાહ ભાઈ વાહ. જો મિત્રો, આઈડી બહુ મસ્ત દેખાય છે. હવેથી વિડીયોમાં પણ આપણી આઈડી આવતી રહેશે આપણા ટ્રેક્ટર સાથે સાથે. તો મિત્રો, આપણું જો બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો સારું મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણે નઈ નવીન કંઈક અલગ લાવશું મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.